સ્વચ્છતા સર્વેક્ષણમાં બાંટવા પ્રથમ ક્રમે આવ્યું, ત્યારે આજકાલના પ્રતિનિધિ અર્જુન કરમટા દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. આ રિયાલિટી ચેકમાં એક પ્રશ્ન તો અવશ્ય થાય કે શું ખરેખર સ્વચ્છતામાં બાંટવા પ્રથમ ક્રમ પર આવી શકે તેવું ખરા? આઝાદ ચોક વિસ્તાર, ઘેલી પુલ પાસે, ભરતકામ ઝોન, રાજપૂતપરા પ્રાથમિક શાળા પાછળ, ઘોડિયાઘર પાસે રેલવે સ્ટેશનના આ દ્રશ્યો છે. ગામના એક જાગૃત નાગરિક કુલદીપ નકુમે પણ જણાવ્યું કે બાળકોના ઘોડિયાઘર પાસે જ આ પ્રકારની ગંદકી જોવા મળી રહી છે, ત્યારે આખરે શું જોઈને બાંટવાને પ્રથમ ક્રમ આપવામાં આવ્યો તે સવાલ અહીંયા ઉદ્ભવી રહ્યો છે.
મારું નામ નકુમ કુલદીપ હરેશભાઈ, બાટવા ગામનો વતની છું. બાજુમાં ઘોડિયાઘર હોવા છતાં આ અવેડાના નામે બનાવેલું છે અને અહીંયા કચરાના ઢેર છે અને બાળકોને આરોગ્ય માટે બહુ હાનિકારક છે. આ વસ્તુ અહીંયા હોવી જોઈએ અને બાટવાનો ફર્સ્ટ નંબર જે સ્વચ્છતા માટેનો આવેલો છે તો તમે નિહાળી લ્યો જ્યાં અહીંયા આવીને કોઈ પણ.